બેક. સમાચારોમાં આગળ વધીએ. સુરેન્દ્રનગરમાં જીનિંગ મિલના માલિકોએ બે પોઈન્ટ અઠ્ઠાણું કરોડ ઠગાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. ચોટીલા થાન રોડ પર શ્રી સિદ્ધિનાથ કોટેક્સ જીનિંગ મિલના માલિકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. મિલના પાંચ માલિકોએ ખેડૂતોને કપાસના ઊંચા ભાવની લાલચ આપીને માલ ખરીદ્યો. જોકે માલ ખરીદ્યા બાદ તેની રકમ ચૂકવી ન હતી. ખેડૂતો સાથે છેતરપિંડી કરી માલિકો જીનને તાળા મારીને ફરાર થઈ ગયા છે. ખેડૂતોએ ચોટીલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ બાદ જિલ્લાના અન્ય ખેડૂતો, વેપારીઓ અને દલાલ સાથે પણ છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા છે. સંવાદદાતા સચિન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સચિન, ખેડૂતો સાથે જીનના માલિકો દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે, કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. શું છે સમગ્ર બનાવ અને શું કાર્યવાહી?
જી, જો વાત કરવામાં આવે તો ચોટીલા થાન રોડ ઉપર સિદ્ધનાથ જીનિંગ મિલના માલિકો દ્વારા છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે પોલીસ ચોટીલા પોલીસ મથકે પાંચ જીનના માલિકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં બે પોઈન્ટ અઠ્ઠાણું કરોડની છેતરપિંડીની હાલ ફરિયાદ નોંધાઈ છે. પણ હજુ પણ વધુ ખેડૂતો ફરિયાદ નોંધાવે તેવી શક્યતા છે, જેને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આભાર સચિન, સમગ્ર વિગતો બદલ. જામનગર જિલ્લામાં વરસાદથી થયું છે વ્યાપક નુકસાન અને જામનગરમાં સ્થિતિનો તાગ મેળવવા માટે દિલ્હીથી ઉચ્ચ અધિકારીઓની ટીમ પહોંચી હતી. ભારે વરસાદને પગલે નુકસાન સહિતની સ્થિતિનો ટીમ ચિતાર મેળવશે. ઉચ્ચ અધિકારીઓએ કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી. પાક નુકસાનથી લઈ રોડ, પશુ અને જાનમાલના નુકસાન અંગે ટીમ દ્વારા માહિતી મેળવવામાં આવી છે. દિલ્હીની ટીમે પાણી વિતરણ વ્યવસ્થા, પાક નુકસાનીના સર્વે સહિતની કામગીરીની માહિતી લીધી છે. અસરગ્રસ્તોને અપાયેલ વળતર, કેશ ડોલ્સ અંગે વિસ્તૃત માહિતી ટીમ દ્વારા મેળવવામાં આવી છે.